નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રેટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. આવતીકાલે ધોરણ 10-12 બોર્ડની પરીક્ષા. અમદાવાદ ગ્રામ્ય ડીઈઓએ સ્કૂલોમાં નિરીક્ષણ કરી જરૂરી સૂચનો કર્યા. વિદ્યાર્થીઓ બેઠક વ્યવસ્થા જોવા પહોંચ્યા. વડતાલ ધામ દ્વિશતાબ્દી નિમિત્તે ચીકુ ઉત્સવ ઉજવાયો. 200 કિલો ઓર્ગેનિક ચીકુનો અન્નકૂટ ધરાવાયો. એસટીની સુવિધામાં વધારો. ઉત્તર ગુજરાત તરફ જવા માટે નડિયાદ ડેપોએથી 2 નવીન રૂટ શરૂ થયા. 5 બસો નવી ફાળવાઈ. આવતીકાલથી બોર્ડની પરીક્ષાઓનો આરંભ. પાટણમાં ધોરણ 10માં 18,494, ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 10,026 અને ધોરણ 12 સાયન્સમાં 2,053 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. સાબરકાંઠામાં નવતર પ્રયોગ. ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં 24,268 અને ધોરણ 12માં 15,650 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. બનાસકાંઠાથી સમાચાર. નડાબેટથી નવીન 100 એસટી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું. અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરાયું પ્રસ્થાન. તો નડાબેટથી બસોના લોકાર્પણમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા. તો નવી એસટી બસોથી નાગરિકો સુવિધાસભર મુસાફરી કરી શકશે. તો નડાબેટથી નવીન 100 એસટી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું. તો અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરાયું પ્રસ્થાન. તો નડાબેટથી બસોના લોકાર્પણમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા. તો નવી એસટી બસોથી નાગરિકો સુવિધાસભર મુસાફરી કરી શકશે. આવતીકાલથી ગુજરાત બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષા શરૂ થવાની છે, ત્યારે પરીક્ષા કેન્દ્રો અને પ્રશાસન દ્વારા અંતિમ તબક્કાની તૈયારી કરવામાં આવી છે. પરીક્ષાના એક દિવસ અગાઉ વિદ્યાર્થીઓ બેઠક વ્યવસ્થા જોવા આવી શકે તે માટે સ્કૂલો દ્વારા વર્ગખંડમાં વિદ્યાર્થીઓના સીટ નંબર લખવામાં આવ્યા છે. જ્યારે અમદાવાદ ગ્રામ્ય દ્વારા તૈયારીઓનું નિરીક્ષણ કરી જરૂરી સૂચનાઓ આપવામાં આવી છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો ખેડા જિલ્લાના વડામથક નડિયાદથી ઉત્તર ગુજરાત તરફ જવા માટે નડિયાદ ડેપોમાંથી બે નવા રૂટ શરૂ કરાયા છે, જેમાં નડિયાદ પાલનપુર અને નડિયાદ પાટણનો સમાવેશ થાય છે. આ ઉપરાંત 5 બસો નવી ફાળવાઈ છે, જે જૂના રૂટ પર વાહનો બદલાયા છે. આમ કુલ 7 બસો મારફતે જિલ્લાવાસીઓને એસટીની બસની વધારાની સુવિધાનો વધારો મળ્યો છે. નડિયાદ પાલનપુર બસ દરરોજ સવારે 6 કલાકે નડિયાદ ડેપોથી ઉપડશે અને પાલનપુરથી સવારે 11:40 ઉપડશે, જે નડિયાદ સાંજ સુધીમાં પહોંચાડશે. આવતીકાલથી ગુજરાત બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષા શરૂ થવાની છે, ત્યારે પરીક્ષા કેન્દ્રો અને પ્રશાસન દ્વારા અંતિમ તબક્કાની તૈયારીઓ કરવામાં આવી છે. પરીક્ષાના એક દિવસ અગાઉ વિદ્યાર્થીઓ બેઠક વ્યવસ્થા જોવા આવી શકે તે માટે સ્કૂલો દ્વારા વર્ગખંડમાં વિદ્યાર્થીઓના સીટ નંબર લખવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓ પોતાના બેઠક નંબર જોઈ રહ્યા છે. પાટણ જિલ્લાના પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષાના આગલા દિવસે વિદ્યાર્થીઓ નંબર જોવા પરીક્ષા કેન્દ્ર ખાતે પહોંચ્યા હતા અને પોતાની બેઠક વ્યવસ્થા જોઈ રહ્યા હતા. બીજી તરફ નજર કરીએ તો સાબરકાંઠા જિલ્લામાં આવતીકાલે શરૂ થનાર ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાની પૂર્વ તૈયારીઓ પૂર્ણ કરી દેવાઈ છે. ત્યારે સીસીટીવી કેમેરા, પોલીસ બંદોબસ્ત અને સ્થાનિક તથા બોર્ડના અધિકારીઓની રેકોર્ડની દેખરેખ હેઠળ વિવિધ તૈયારીઓ અંતિમ તબક્કામાં પહોંચી છે અને પૂર્ણ થઈ ગઈ છે. બીજી તરફ નજર કરીએ તો જો તમે યુપીમાં રહો છો તો આ સમાચાર તમારા કામના છે. રંગોના તહેવાર હોળી પર ઉત્તર પ્રદેશની યોગી આદિત્યનાથ સરકારે ગરીબોને મોટી ભેટ આપી છે. રાજ્ય સરકારે કેન્દ્ર સરકારની ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને હોળી પર મફત રસોઈ ગેસ સિલિન્ડર આપવાની જાહેરાત કરી છે. તેનાથી પ્રદેશના 1.75 કરોડથી વધુ પરિવારોને સીધો ફાયદો થશે. ગુજરાતમાં સૌથી વધારે ડુંગળીનું વાવેતર ભાવનગર જિલ્લામાં થાય છે, જેના કારણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની આવક વધારે નોંધાય છે. ડુંગળીની નિકાસ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. આ પ્રતિબંધ ઉઠ્યા બાદ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની આવક વધી છે. છેલ્લા 10 દિવસમાં મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની પુષ્કળ આવક થઈ હતી. સરેરાશ 2.50 લાખ કટ્ટા ડુંગળીની આવક થઈ છે. 10 દિવસમાં યાર્ડમાં 26.46 લાખ કટ્ટાની આવક થઈ છે. ડુંગળીનું વાવેતર સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લામાં સૌથી વધારે ખેડૂતો દ્વારા કરવામાં આવે છે. અહીંની ડુંગળીની માંગ દિલ્હી, પંજાબ અને અન્ય રાજ્યોમાં મોટા પાયે થતી હોય છે. ભાવનગર જિલ્લામાં સરેરાશ 31,000 હેક્ટર કરતાં પણ વધારે જમીનમાં ડુંગળીનું વાવેતર દર વર્ષે કરવામાં આવે છે. તેમજ હાલ ડુંગળીના ભાવ 400 રૂપિયા નજીક પહોંચી ગયા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 12 માર્ચે અમદાવાદની મુલાકાતે આવવાના છે. બે વંદે ભારત સહિત વિવિધ પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કરશે. અમદાવાદ મુંબઈ વચ્ચે વધુ એક વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી અપાશે, જે 160 કિલોમીટરની ઝડપે દોડશે. આ ટ્રેન ઓલેજ કરજમાં લોન્ચ કરવામાં આવી છે. વંદે ભારત રિંગ સાથે દોડાવાશે. આ ઉપરાંત હાલમાં જામનગર અને અમદાવાદ વચ્ચે દોડતી વંદે ભારત એક્સપ્રેસને ઓખા સુધી લંબાવાશે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો મહેસાણા જિલ્લાની 42,697 હેક્ટર જમીનમાં ઉનાળુ વાવેતર થવાના અંદાજ સામે અત્યાર સુધીમાં 15,167 હેક્ટરમાં વાવેતર થઈ ચૂક્યું છે. જ્યારે બાગાયતી પાકોમાં તરબૂચનું 12 હેક્ટરમાં તેમજ અન્ય ફળ પાકોનું 2 હેક્ટરમાં મળી કુલ 14 હેક્ટરમાં વાવેતર થયું છે. વિસનગરમાં 47.14%, વડનગરમાં 46.97%, ઊંઝામાં 43.49%, તો મહેસાણામાં 30.82%, સતલાસણામાં 27.80% અને ખેરાલુમાં 22.56% વિસ્તારમાં વાવેતર થયું છે. ગુજરાત પર એક સાથે પવનના તોફાનો, આંધી, વંટોળ, દરિયા કિનારેના પવન, કમોસમી વરસાદ ત્રાટકશે. ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવવાનો છે અને આ પલટો લોકો માટે ભારે સાબિત થશે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું હતું કે 1 માર્ચથી 15 માર્ચ સુધી ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવશે. રાજ્યના જુદા જુદા ભાગોમાં વાતાવરણ પલટાશે. સમાચારોમાં આગળ વાત કરીએ તો ગુજરાત સરકાર ગણોત ધારા કાયદામાં ધરખમ ફેરફારો કરવા જઈ રહી છે, જેને પગલે લાખોની જમીનના ભાવ કરોડોમાં પહોંચે તો નવાઈ નહીં. અત્યાર સુધી કોઈ પણ વ્યક્તિ ખેતીની જમીન ખરીદી શકતો ન હતો. ખેતીની જમીન ખરીદવી હોય તો ખેડૂત ખાતેદાર હોવું એ ફરજિયાત હતું, પણ સરકાર ગાણોત ધારા કાયદામાં ફેરફાર કરવા જઈ રહી છે, જેને પગલે કરોડપતિ લોકો જમીનની ખરીદી કરી ખેડૂત બનવા માટે ધસારો કરશે. બીજી તરફ નજર કરીએ તો પશ્ચિમ રેલવેના અમદાવાદ સ્ટેશનનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે અને તેને વર્લ્ડ ક્લાસ સ્ટેશન તરીકે પુનઃ વિકાસ કરવામાં આવશે. આ કારણોસર ભાવનગર ડિવિઝનમાંથી દોડતી બે જોડી ટ્રેનોના ટર્મિનલ અમદાવાદ સ્ટેશનને બદલે ગાંધીનગર કેપિટલ સ્ટેશન પર ખસેડવામાં આવ્યું છે. તે મુજબ ટ્રેનોના સમયમાં પણ ફેરફાર કરવામાં આવશે. અમદાવાદ વેરાવળ એક્સપ્રેસનું ટર્મિનલ 16મી માર્ચ 2024થી બદલીને ગાંધીનગર કેપિટલ કરવામાં આવશે. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.